જંબુસર સેન્ટર પ્લાઝા નજીક એક વ્યક્તિને કરંટ લાગતા ઘટના સ્થળે મોત. ભરૂચ જિલ્લાના જંબુસર ખાતે ભરૂચ રોડ ઉપર સેન્ટર પ્લાઝા નજીક એક ચાની લારી સામે પોતાના પશુ માટે ચારો પાડવા ઝાડ પર ચઢેલા એક વ્યક્તિને કરંટ લાગતા તાત્કાલિક મોત નીપજ્યું હોવાના અહેવાલો મળી રહ્યા છે. મૃતક મહેશભાઈ અરવિંદભાઈ વાઘેલા કે જેઓ પશુ માટે ચારો પાડવા ઝાડ ઉપર ચડ્યા હતા અને ઝાડનો ડાળખો ઇલેક્ટ્રિક વાયર સાથે આવી જતા કરંટ લાગ્યો હતો અને યુવાનનું ઝાડ પર જ મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ થતાં જ લોકોના ટોળેટોળા ત્યાં ઉમટી પડ્યા હતા અને સમગ્ર ઘટનાની જાણ તેમના પરિવારજનોને થતાં પરિવારમાં શોકનું વાતાવરણ છવાઈ ગયું હતું. Reporter Bharat Parmar, B N News Gujarati, Jambusar.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.